નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તાજેતરમાં ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જનક ફેમ અભિનેત્રી ડોલી સોહી હવે આપણી વચ્ચે નથી રહી. લાંબા સમયથી જીવન અને મૃત્યુ વચ્ચે લડી રહેલી ડોલી સોહીએ કાલે સવારે અડતાલીસ વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. મિત્રો, ફિલ્મી જગતમાંથી ડોલી સોહી, જે છેલ્લા ઘણા મહિનાઓથી સર્વાઇકલ કેન્સર સામે ઝઝૂમી રહી હતી, તેનું આઠ માર્ચ સવારે નિધન થયું હતું. અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરતા કહ્યું કે બપોરે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. જ્યારે તેની આ વાતને આગળ વધારતા આપણે વાત કરીએ તો કળશ, હિટલર દીદી, દેવો કે દેવ મહાદેવ સહિતના ઘણા હિટ ટીવી શોમાં કામ કરી ચૂકેલી અભિનેત્રી ડોલી સોહી અડતાલીસ વર્ષની ઉંમરે તેમણે દુનિયાને અલવિદા કહી દીધું. ડોલીની બહેન અમનદીપ સોહીનું પણ એક દિવસ પહેલાં જ અવસાન થયું હતું. મિત્રો, ડોલીને તાજેતરમાં જ શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી, જેના પછી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. ડોલી સર્વાઇકલ કેન્સર સામે લડી રહી હતી. ડોલી સોહીના પરિવારે તેમના મૃત્યુની તાજેતરમાં પુષ્ટિ કરી છે. મિત્રો, હર હંમેશા આપણી ચેનલ ઉપર આવા જ વિડીયો પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના આવા વિડીયો પસંદ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો, તમારા મિત્રો સુધી આપણી ચેનલને શેર કરી દો. સાથે જ જો પ્રથમ વખત આપણી ચેનલ પર આવ્યા હોય તો આપણી ચેનલને શેર કરી તમારા મિત્રો સુધી મોકલી દો, જેથી કરીને આવા જ વિડીયો તમને હર હંમેશ મળતા રહે. આભાર.